તો મહેસાણામાં ટ્રાફિક જામમાં એમ્બ્યુલન્સ ફસાય છે. પાલાવાસણા રોડ પર પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો. વરસાદને કારણે પાણી ભરાતા હાલાકી. અડધો કિલોમીટર સુધીનો આ ટ્રાફિક જામ, જેને લઈને એમાં એક એમ્બ્યુલન્સ પણ ફસાણી હતી. મહેસાણા પાલાવાસણા રોડ છે કે જ્યાં વરસાદના કારણે પાણી ભરાયા છે અને તેને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાણા છે. ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ ફસાઈ, અડધો કિલોમીટર સુધીનો આ ટ્રાફિક જામ છે. ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે અનેક વખત જ્યારે દાવાઓ કરે છે કે કામગીરી કરવામાં આવી છે, પણ ત્યાંની ત્યાં જ દ્રશ્યોમાં જોવા મળે છે પાણી ભરાઈ જાય છે નજીવા વરસાદમાં. અને પાલાવાસણા રોડ છે કે જ્યાં ટ્રાફિક જામ થયો અને એમાં એક એમ્બ્યુલન્સ દર્દીને લઈને જતી હતી તે ફસાઈ ગઈ હતી. એક તરફ નવો બ્રિજ બની રહ્યો છે ત્યારે એક તરફ વરસાદને કારણે પાણી ભરાતા ટ્રાફિક જામ.